નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, વર્ષો પહેલા એક મૂવી જોયું હતું, I think Satya જ હોવું જોઈએ. એમાં મનોજ બાજપેયી ડોન બન્યો હોય છે, ભીખુ માત્રે, અને પછી કહેતો એક ડાયલોગ બોલે છે, "બંબઈ કા ડોન કોણ? ભીખુ માત્રે." એવી રીતે આજે બેંક બેલેન્સની દ્રષ્ટિએ, રાજકીય પક્ષોના બેંક બેલેન્સ, ઉદ્યોગપતિઓના નહીં, રાજકીય પક્ષોના બેંક બેલેન્સની દ્રષ્ટિએ ભારત કા ડોન કોણ? બીજેપી. તો મિત્રો, એક લોકસભામાં એક નેતા હતા અને એ નેતા એમના ભાષણમાં આ માહિતી આપતા હતા. એ વિડીયો હું તમને સહેજ વાર બતાવવા માંગુ છું, એ જરાક જોઈ લો.
14 के बाद भी ये रेशियो 60-40 का रहा। अब उसके बाद 5 साल भाजपा आती है। 2014 में भाजपा के बैंक अकाउंट में 295 करोड़ रुपए थे। 2019 में 295 से ये जंप करके कितना हो गया? 3562 करोड़ रुपए, केवल 5 वर्षों के अंदर। और साथ साथ में कितने गुना कांग्रेस से ये आगे हुआ? 11 गुना कांग्रेस से ज्यादा हुआ। कांग्रेस के 315 करोड़ रुपया कांग्रेस के अकाउंट में था। रेशियो क्या था? 60-40 से कम होकर के ये रेशियो बन गया 92-8 का। उसके बाद में 2024 आता है और चौंकाने वाली फिगर सभापति महोदय, 3562 करोड़ से बढ़कर के भाजपा के खातों में कितने पैसे भाजपा के अकाउंट में है? 10,107 करोड़ रुपया, 10,107 करोड़ रुपया। और कांग्रेस के 133 करोड़ रुपया। 75 गुना भाजपा के पास में कांग्रेस से ज्यादा पैसे बैंक अकाउंट के अंदर है। तो किस तरीके से लेवल प्लेइंग फील्ड है, किस तरीके से विपक्ष जो है सत्ताधारी पार्टी का मुकाबला करेगी? और रेशियो क्या है? 99:1 का रेशियो। 99:1 के रेशियो में ऑपोजिशन का और रूलिंग पार्टी का पैसा बैंक अकाउंट के अंदर जमा है। किस तरीके से आप सोचते हैं कि लोकतंत्र जिंदा होगा? किस तरीके से आप सोचते हैं कि लेवल प्लेइंग फील्ड यहां पे होगा?
જોયો ને મિત્રો વિડીયો, ભારત કા ડોન બેંક બેલેન્સની દ્રષ્ટિએ રાજકીય પક્ષોના બીજેપી. તો મિત્રો, જોયું ને તમે, તો એ બેંક બેલેન્સની દ્રષ્ટિએ એમણે 2014, એમણે તો ખાસી લાંબી વાત કરીને, આપણે એવા લાંબો વિડીયો મૂકી ના શકીએ. તો એ નેતાએ જે વિગતો આપી એ રીતે તમે જોઈએ તો 2004માં કોંગ્રેસનું બેંક બેલેન્સ 38 કરોડ હતું અને બીજેપીનું 88 કરોડ હતું.
અને 2009માં કોંગ્રેસનું 221 કરોડ થયેલું અને બીજેપીનું 150 કરોડ થયેલું, કારણ કે 209માં 2009માં તો કોંગ્રેસની સરકાર હશે, એટલે જેની સરકાર હોય એને ઉદ્યોગપતિઓ ફંડિંગ વધારે આપતા હોય. આ ફંડિંગ તમારા મારા જેવા આપવાના નહીં, પણ ઉદ્યોગપતિઓ આપે ને સભ્યો બનીને જે ફી ભેગી થતી હોય એ રીતે. હવે 2014માં કોંગ્રેસનું પતી ગયું, પણ ત્યાં સુધીમાં 5 વર્ષ 10 વર્ષ જે રાજ કર્યું એમાં એમની જોડે બેંક બેલેન્સ 2014માં થયું 390 અને કોંગ્રેસનું 295. તો આ કાકા હવે સત્તા ઉપર આવ્યા છે એટલે હવે વધશે. તો આ સામાન્ય વધઘટ થાય છે એ સમજ્યા તમે, એનો રેશિયો જે વધઘટ થાય એ આપણે સમજી શકાય એવું છે. પરંતુ હવે જે ઉછાળ આવે છે એ જોવાનું છે. 2014માં કોંગ્રેસનું 390 હતું, એ 2019માં 315 થઈ ગયું, કારણ કે સત્તા છે નહીં એટલે પૈસા વપરાય અને કોઈ બે આપે નહીં ફંડિંગ, ઉદ્યોગપતિઓ બિલકુલ આપે નહીં કે કંઈ કામના નહીં. 2019માં બીજેપીનું બેંક બેલેન્સ 295 ઉપરથી 5 વર્ષમાં 3562 કરોડે પહોંચી ગયું. વિચાર કરો મિત્રો, કેટલો મોટો ઉછાળો. તો 2019 સુધીમાં ઉદ્યોગપતિઓ કેટલા બધા રૂપિયા આપ્યા હશે. અને પછી બીજા 5 વર્ષમાં જુઓ, 2024માં કોંગ્રેસનો તો હવે પતી ગયું, એમનો તો પૈસા વપરાઈ જ જાય, એટલે 315ના સીધા અડધાથી ઓછા થઈ ગયા, 133 કરોડ થયા. કારણ કે હારે ચૂંટણીમાં વપરાય ને હારે એટલે પછી બેંક બેલેન્સ ઓછું થાય. તો 2024માં બીજેપીનું બેલેન્સ ચક્કર ના ખાઈ જતા, હાર્ટ એટેક ના લાવી દેતા, સુગર વધારી ના દેતા કે લો ના થઈ જાય, 2024માં બીજેપીનું બેલેન્સ 3562 ઉપરથી કૂદકો મારીને સીધું થઈ ગયું 10,107 કરોડ. બંબઈ કા ડોન કોણ? ભીખુ માત્રે. બીજેપી કા ડોન કોણ? અરે બેંક બેલેન્સ કા ડોન કોણ? મોદીજી, બીજેપી. કારણ કે મોદીજી એ જ બીજેપી, બીજેપી એટલે મોદી, મોદીજી. મોદીજી અને બીજેપી અત્યારે હાલ એકબીજાના પર્યાય છે. ઘણા લોકો દેશનો પર્યાય મોદીજીને ગણે છે, બુદ્ધિ વગરના લોકો, કે મોદી એટલે ભારત, ભારત એટલે મોદી. એવું પહેલા ઇન્દિરા વખતે કરતા હતા, પણ એ ખોટું કહેવાય. એ આ તો આજકાલ એ જોઈએ, એ ઇન્દિરાજી એવું ના, ઇન્દિરા ના કહેતા, પણ ઇન્દિરાના માણસો ચમચાઓ હોય જે એ એવું કહેતા કે Indira is India, India is Indira. પણ ઇન્દિરા તો જતા રહ્યા, બહુ દુઃખદ બનાવ હતો. પણ આ રીતે મોદીજીએ કાલ કોણ શું કહેવાય, યાવત ચંદ્ર દિવાકરો તો કોણ જીવવાનું છે? તો મિત્રો, આ રીતે ૧,૧૦૭ કરોડની બીજેપી પાર્ટી બહુ મોટી એક જાયન્ટ કંપની જેટલું થઈ ગઈ છે. અને આ બધા પૈસા આવે કઈ રીતે? ઉદ્યોગપતિઓ ફંડિંગ આપે. આટલો બધો ઉછાળો કેમ? પેલા તમે જોયું, તમે 2014 સુધીના રેશિયો બહુ વધઘટ નથી, 390, 295, 221, 150 એવા છે ફેરફાર. પણ આ જુઓ, ત્રણ આ એકદમ 200, 2019માં સીધું 3562 ને 2024માં 10,107. તો આ આવે છે લાંચ રૂશ્વતને લાંચ રૂશ્વત કાયદેસર કરવામાં બીજેપી જેવું કોઈ હોશિયાર નહીં, એવી કોઈનામાં હોશિયારી નહીં. નહીં એમાંય બાજા મોદી એટલે પતી ગયો. એમણે શું કર્યું? ઇલેક્ટરલ બોન્ડ ખરીદીને તમે આપો અને એની કોઈ તપાસ ના થાય, કોણે આપ્યા, કોણે ક્યારે કેટલા આપ્યા, કંઈ ખબર ના પડે. તો જે જે કંપનીઓએ કૌભાંડો કર્યા હોય, જે જે ઉદ્યોગપતિઓના ની લોનો માફ કરી હોય અને એમ ફસાયા હોય કે હવે આ કૌભાંડમાં ફસાયા, હવે જેલમાં જવું પડશે, તો એ બધા લોકોએ ઇલેક્ટરલ બોન્ડ ખરીદી ખરીદીને બીજેપીને આપ્યા છે. સૌથી વધારે ઇલેક્ટરલ બોન્ડ ખરીદીને આપ્યા હોય તો કન્સ્ટ્રક્શન કંપનીઓ. એટલે સૌથી વધારે પુલો તૂટ્યા છે ભારતમાં. મહિનામાં 10-10 પુલો, 12-12 પુલો, 13-13 પુલો તૂટ્યા છે બિહારમાં, બધે જ. હમણાં પણ એક પુલ સુરતમાં ક્યાંક તૂટ્યો છે, હું ફોટો મૂકીશ કે એ 42 કરોડનું બ્રિજનું કામ છે ને હજુ તો સ્ટ્રક્ચર જ પડી ગયું. એમાં એક માણસે મરી ગયો છે, શ્રમિકોને ઈજાઈ થઈ છે, પણ કોણ પૂછવાનું હતું? કારણ કે ઇલેક્ટરલ બોન્ડમાં સૌથી વધારે પૈસા એ લોકોએ આપ્યા છે. બીજા નંબરે પૈસા ફાર્મસી કંપનીઓએ આપ્યા છે, કારણ કે એમની દવાઓ રિજેક્ટ થયેલી છે. એટલે આ જે એની પૂંછડી દબાઈ હોય બીજેપી ગવર્મેન્ટમાં કે આ તો જેલમાં ઘુસાડ લેશે, તો શું કરવાનું? બોન્ડ ખરીદીને આપો એટલે છૂટ્યા. એટલે રોડ આખા નાખા ઉખડી જાય છે, લોકો હાથમાં પોપડા લઈને ફરતા હોય છે. તો મિત્રો, આ રીતે ઇલેક્ટરલ બોન્ડના કાયદેસર કરીને લાંચને કાયદેસર કરી દીધી સરકારે. અને પછી પીએમના ફંડમાં, I don't know, પીએમના ફંડમાં પણ એવું કર્યું કે આ તો પ્રાય પીએમ કેર ફંડ આમ તો જવાહરલાલ નહેરુએ કરેલું જ છે ચાલુ, અને એના હિસાબ જગ જાહેર હોય છે.
પણ એ એકાઉન્ટ તો હતું જ, પણ અને એમાં બધા પૈસા આવે, ઉદ્યોગપતિઓ આપે, એ વપરાય જ્યારે આફતો આવે ત્યારે, કુદરતી આફતો. પણ એને બાજુ પર રાખીને અલગ ફંડ પીએમ કેર બનાવ્યું, એનો કોઈ હિસાબ નહીં, કારણ કે એ પ્રાઇવેટ કરી દીધું. અને ઉદ્યોગપતિઓ, મેક્ઝિમમ ઉદ્યોગપતિઓ એને મેક્ઝિમમ પૈસા એમાં આપ્યા. ઉદ્યોગપતિઓને ખબર છે કે આ લાંચ જ છે, આપવી પડે એવી છે, પણ પછી ભવિષ્યમાં એને વસૂલ કરીશું, અને કરે છે. આ મને અત્યાર સુધી એવું હતું કે ટાટા આ બધામાંથી બાકાત છે, એ કશામાં આવી રીતે સરકારી લોકોને પૈસા આપતું નહીં, કામ કરવું હોય તો કરો, ન તો કંઈ નહીં. પણ ટાટા ગ્રુપ જ એટલું બધું મોટું એટલે, અને એમાં હજારો લોકો નોકરી કરતા હોય ને એક દેશની ઇકોનોમીમાં બહુ મોટો ભાગ ભજવતું હતું. એટલે ટાટા કદી આવું લાંચ રૂશ્વત આપતું નથી એવી વાત હતી. પરંતુ એ વાત ઉપર પણ પડદો પડી જાય છે, કારણ કે ટાટાએ પણ પીએમ કેરમાં અને આવું આ બોન્ડોમાં બોન્ડોમાં બધામાં ટાટાએ પણ પૈસા આપ્યા છે. બીજા ઉદ્યોગપતિઓ તો આપે જ છે. એટલે ઉદ્યોગપતિઓને આ સરકાર ગમે છે કે કોઈ પણ હિસાબે ગમે તે રીતે લાંચ લઈને આપણું કામ થઈ જશે. અને બીજું, ખેડૂતની 5,000 25,000ની લોન માફ ના થાય, બિચારો સુસાઇડ કરી નાખે, પણ ઉદ્યોગપતિઓની કરોડો કરોડોની લોનો માફ થઈ જાય છે. કરોડોની લોનો, વ્યાજ બધું માફ કરવામાં આવે છે, એમની એનપીએ બધી એ કરવામાં આવે છે. અને કેટલાય ભાગી ગયા, કોઈ પાછો આવ્યો નથી. એક કે સાંડેસરાએ 5,000 કરોડ ભર્યા, હવે એને વધારે લીધા હશે, પણ 5,000 કરોડ આ પહેલો વિરલો કહેવાય કે ભરીને બધા ગુનાઓમાંથી છૂટ્યો છે કંઈ, બાકી કોઈ આવ્યું નહીં. પણ મનમોહન સિંહની સરકારમાં કોંગ્રેસના લોકો કરપ્શન કરતા હતા તો પણ એ જેલમાં જતા હતા. હું પણ આમની સરકારમાં તો એમને કઈ કઈને જ લંડન ભેગા થઈ જાય છે. મસ્ટરમાં સહી કરીને વિજય માલ્યા રાજ્યસભાનો સભ્ય બનાવે પાછા ચોરોન તો સહી કરી અને નાણાપ્રધાન અરુણ જેટલીની જોડે વાતચીત કરી જૈન પ્લેનમાં બેસી ગયો હતો. અને નીરવ મોદી ને પેલો મેહુલ ચોકસી ને લલિત મોદી ને માલ્યાને હમણાં કોઈ પાર્ટીમાં નાટક જલસા કરતા હતા એવું બી એક વિડીયો આવ્યો હતો, પણ બધા ભાગી ગયા છે. તો મિત્રો, આ રીતે 10,107 કરોડની કંપનીને એ ફક્ત 133 કરોડ લઈને કોંગ્રેસ શું કઈ રીતે લડી શકે? આટલી મોટી જેની જોડે આટલા બધા પૈસા હોય, કશું પણ કરી શકે, બધાને ખરીદી શકે ને બધાને દબાવી બી શકે ને ચૂંટણી પંચને ખરીદી શકે ને બધું જ કરી શકે, અને એવું બધું કરીને જ પૈસા ભેગા થયા હોય. તો મિત્રો, આ રીતે તો લોકશાહી માટે બહુ મોટી ખતરનાક વસ્તુ છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.